અને સમાધિ. પુત્ર જવાનની સાથે ગુરુદેવ શ્રી મુનિ ભાનુવિજયજી મહારાજના ચરણોમાં સર્વસ્વને સમર્પિત કરનાર મફતભાઈ જ્યારે મુનિ ધર્મઘોષ વિજય તરીકે ઘોષિત થયા ત્યારે પોતાના સર્વસ્વ સમાન મુનિ જયઘોષ વિજયને ગુરુદેવશ્રીના ચરણોમાં સમર્પિત કરી દીધા, પિતા અને ગુરુ તરીકે બંને પ્રકારના હક જતા કરીને. સ્પષ્ટ શબ્દોમાં મુનિ જયઘોષ વિજયને તેમણે જણાવી દીધું, તારે દાદા ગુરુદેવશ્રીની સમીપમાં અને સાનિધ્યમાં જ બેસવાનું, મારી કોઈ પણ જાતની ફિકર કરવાની નહીં, બસ ગુરુ સેવા અને શાસ્ત્ર સ્વાધ્યાયમાં તલ્લીન બનજે. વિક્રમ સંવત 2024ની સાલ સુધી મુનિ જયઘોષ વિજયનું આસન દાદા ગુરુદેવશ્રીની પાટની બાજુમાં અને ઉપાધિ પાત્રા પાટની નીચે. દાદા ગુરુદેવશ્રીના કાલધર્મ બાદ થોડા વર્ષોમાં પિતા અને ગુરુ બે દ્રષ્ટિએ ઉપકારી મુનિ ધર્મઘોષ વિજયજી મહારાજનું સ્વાસ્થ્ય લથડ્યું ત્યારે સલંગ 6 ચાતુર્માસ અમદાવાદમાં કરી પન્યાસ જયઘોષ વિજયજી મહારાજે સેવા અને સમાધિનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. સાંજે ગોચરીમાં પિતા મુનિને ખાસ કંઈ વાપરવાની રુચિ ન થાય એટલે પન્યાસશ્રી જયઘોષ વિજય ગોચરીમાં કઢી પણ લાવે અને દૂધ પણ. જે દિવસે જે ઈચ્છા થાય તે પિતા મુનિ વાપરે, બાકીનું પુત્ર મુનિ. વિશેષતા તો એ કે પન્યાસ જયઘોષ વિજયજીને દૂધ જરાય પણ માફક ન આવે આજની તારીખે પણ અખંડ 6 વર્ષની સેવા દરમિયાન ક્યારેય પિતા મુનિશ્રી ધર્મઘોષ મહારાજને ગંધ પણ નથી આવવા દીધી કે જયઘોષ વિજયને દૂધ પ્રતિકૂળ છે. એક વખત પિતા મુનિશ્રીનું સ્વાસ્થ્ય એકદમ જ લથડ્યું. ડૉક્ટરે અમુક ચોક્કસ પ્રકારનું ઇન્જેક્શન આપવા જણાવ્યું. સાથે એ પણ કહી દીધું કે આ સામાન્ય દવાની દુકાનમાં નહીં મળે. મોંઘું તો છે જ, દુર્લભ પણ છે. પણ અસામાન્ય અવસરને પારખવામાં પ્રવીણ પન્યાસ જયઘોષ વિજયજીએ ઇન્જેક્શન લેવા કોઈ શ્રાવકને ન મોકલતા ઉપાશ્રયમાં કામ કરતા સામાન્ય માણસને મોકલ્યો. પરિચિત માણસને જોઈ કેમિસ્ટે ઇન્જેક્શન તો આપ્યું, સાથે કહી દીધું કે તું ઓળખતો છે માટે આપું છું, બાકી સામાન્ય માણસોને અમે આ ઇન્જેક્શન આપતા નથી. આ એક જ છે, તમારા મહારાજને પૂછી જોજો, વધુ જરૂર હોય તો મંગાવી રાખવો પડશે. પન્યાસશ્રી જયઘોષ વિજયજીએ હા પાડતા બીજા 8 ઇન્જેક્શન આવી ગયા. પણ તે ઇન્જેક્શનનો એક જ દોષ કે તેને રાખવા સાચવવા ફ્રીજમાં રાખવા પડે. આ વાતની જાણ થતાં જ પન્યાસશ્રી જયઘોષ મહારાજે તે ઇન્જેક્શન કેમિસ્ટને જ ભળાવી પોતે પાપની ભાગીદારીમાંથી મુક્ત થઈ ગયા. ભાગ્ય હશે તો ઇન્જેક્શનની જરૂરત જ નહીં પડે અને ભાગ્ય હશે તો ક્યાંયથી પણ પહેલી વારની જેમ જ ઇન્જેક્શન મળી જશે. સેવા, સ્વાધ્યાય અને સંયમનો કેવો સુમેળ! અંતિમ સમય પણ સૂઝ વાપરી પૂજ્ય આચાર્ય શ્રી રામચંદ્રસુરી મહારાજને અમદાવાદ ભગવાનનગરના ટેકરેથી બોલાવી તે જ ઉપાશ્રયમાં રાતે પણ રોકી લીધા. રાતના 2 વાગ્યે પૂજ્ય રામચંદ્રસુરી મહારાજના ખોળામાં મસ્તક મૂકી મુનિશ્રી ધર્મઘોષ વિજયજીએ નશ્વર દેહ છોડ્યો. પુત્ર મુનિએ સેવા તો કરી, સમાધિ પણ આપી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.